સુરતમાં વધતી જતી ગુનાખોરી ડામમાં પોલીસ મેદાને છે, ત્યાં surat પાંડેસરા વિસ્તારમાં જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનાર ટોળકીના ત્રણને યુપીથી પોલીસે પાંડેસરા પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યા બાદ આરોપીએ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા અને ગંભીર ગુનામાં આચરી ભાગી છૂટતા આરોપીઓને ઝડપી પાડવા surat police કમિશનર દ્વારા અપાયેલી સૂચનાને લઈને પોલીસ તંત્ર એક્શનમાં છે. ત્યારે હાલમાં સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરોએ લાખોની ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં જ્વેલર્સની છત તોડી ધૂમ ફિલ્મની જેમ ચોરો 11 લાખ રૂપિયાના દાગીના ચોરી કરી ભાગી છૂટ્યા હતા. જે મામલે પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી તથા હ્યુમન સોર્સની મદદથી યુપી ખાતે પહોંચી પાંડેસરા પોલીસે લાખોની ચોરીને અંજામ આપનારા ટોળકીના ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા છે. તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો, તો આરોપીઓને surat લાવી પૂછપરછ કર્યા બાદ પોલીસે તેઓને સ્થળે લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું.
21 તારીખના લેટ રાત અને 22 તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે. અને આનાથી પાસથી 119.840 ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા 9,46,000 જેવી ગણાઈ શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં જ્વેલર્સમાં લાખોની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓને પાંડેસરા પોલીસે સુરતથી યુપી જઈ ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરતા પાંડેસરા પોલીસની કામગીરીની લોકોએ પણ સરાહના કરી છે.